કરતા ઇસમો સામે લાલ આખ ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર કૃત્યોને ડામવા માટે પીજીવીએલ ની ટીમ સાથે રાખી વિચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી અમરેલી જિલ્લા પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈજી આર વસિયા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ભય લુખાગીરી કરનાર કે અન્ય પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ વિસ્તારમાં ચાર જગ્યાએથી વીજ ચોરી પીજીવીસીએલના કર્મચારીઓને સાથે રાખીને પકડી પાડી હતી અને અંદાજે એક લાખ રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાડા ધારી ઇન્ડિયા ટીવી લાઈવ હા એમાં આજે એવું છે કે હું ચલાલા સબડિવિઝન નાય બીજને એસટી ગરાસિયા આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમુવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે ચાર કનેક્શન પકડેલ છે જેનું આશરે દંડની દંડ છે એ આશરે એક લાખ જેટલો થાય છે આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી મારું નામ જેવી પટેલ જુનિયર ઇજને આપણે નાયબ ઇજનેસ ચલાલા સબ બોલું છું અમે આજે પોલીસને સાથે રાખીને અને વી ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે એમાં અમે ચલાલાના જે હૂડલી વિસ્તાર કહેવાય છે એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે એવા અમે ચાર કનેક્શનોની પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજીત રકમ આજે એક અંદાજે એક લાખ રૂપિયા જેટલી થયેલ છે અને અગાઉ જે આવી કામગીરી સતત અમારા દ્વારા ચાલુ કરવામાં ચાલુ રાખવામાં આવશે અને બધા તમને ત્યાં આપણે મીડિયાના માધ્યમ દ્વારા બધાને આપણે જાહેર એક નિવેદન છે કે આપણે કાયદેસર મીટર વાપરી આપણે જે જે સરકાર પાવર ચોરી છે એ ન કરતા મીટરમાંથી કાયદેસરનું કનેક્શન વાપરવા નમ્ર અપીલ છે સોરવ દેશ આપણે દેશની ખબરો કે લીએ આધી સસ્ક્રાઇબ કરી છે ઇન્ડિયા ટીવી લાઈટ સાથે બેલાઇકન કો દવાના બિલકુલ ન ભૂલે જે સબસે પહેલાં ખબર આપતા પહોંચતા